તો અમદાવાદ સિવિલમાંથી પાર્થિવ દેહ સોંપવાની કામગીરી કરવામાં આવી રહી છે. ડીએનએ મેચ કરી અને મૃતદેહ સોંપવાની કામગીરી યથાવત છે. કુલ સત્યાવીસ મૃતદેહ પરિવારને સોંપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો સત્યાવીસ જેટલા મૃતદેહને પરિવારને સોંપવામાં આવી રહ્યા છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં પાર્થિવ દેહ સોંપવાની કામગીરી સતત ચાલી રહી છે. દિવસ રાત જે રીતે ડીએનએ મેચ કરવામાં આવ્યા, ડીએનએ મેચ કરી અને મૃતદેહ સોંપવાની કામગીરી યથાવત જોવા મળી રહી છે. અત્યાર સુધીમાં કુલ સત્યાવીસ મૃતદેહ જે છે તેના પાર્થિવ દેહ તેમને સોંપવાની, પરિવારને સોંપવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો જે રીતે સતત ડીએનએ મેચ કરવાની કામગીરી ચાલી રહી છે અને સત્યાવીસ જેટલા મૃતદેહ તેમના પરિવારને સોંપવાની કામગીરી ચાલી રહી છે. સતત કામગીરી હોસ્પિટલની અંદર કરવામાં આવી રહી છે. તો ડીએનએ મેચની પ્રક્રિયા કે જે દિવસ રાત ચાલુ છે, મૃતદેહની ઓળખ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે.